શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 3 જુલાઈ 2023 સોમવારે આવતી અષાઢ માસની ગુરુ પૂર્ણિમાના મહાત્મય વિશે. આ દિવસનું પૂજા મુહૂર્ત પણ જાણીશું, પૂજન વિધિ સાંભળીશું તથા આ દિવસે કરવાના ઉપાય અને આ દિવસે એવા કયા કાર્ય કરવા જેથી લાભ પ્રાપ્ત થાય, ગુરુદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય તે વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો જગત ગુરુની જય. મિત્રો, અષાઢ માસની પૂર્ણિમા જેને ગુરુ પૂર્ણિમા કહેવાય છે. આમ તો વર્ષમાં 12 માસ આવે છે, તેમાં બારેય માસમાં એક એક પૂર્ણિમા આવે છે. એ પૂર્ણિમાનું અલગ અલગ મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર કહેવાય છે કે આ ગુરુ પૂર્ણિમાના દિવસે 4 વેદોનું જ્ઞાન દેવાવાળા મહર્ષિ વેદ વ્યાસજીનો જન્મ થયો હતો. માનવજાતિ પ્રતિ યોગદાન જોઈને તેમનો જન્મોત્સવ આ ગુરુ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. મહર્ષિ વેદ વ્યાસજીએ પહેલી વાર 4 વેદનું જ્ઞાન માનવજાતિને દીધું, એટલા માટે પ્રથમ ગુરુની ઉપાધિ પણ ભગવાન શ્રી વેદવ્યાસજીને દેવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પણ પૂજા આજે કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા જે ભારતીય સભ્યતામાં વિશેષ મહત્વ ધરાવે છે. ગુરુ વ્યક્તિને સાચી દિશામાં માર્ગદર્શન આપનાર છે. ગુરુ કૃપા વગર કહેવાય છે કે જીવનમાં સફળતા પ્રાપ્ત થતી નથી. ગુરુને સન્માન આપવા માટે અષાઢ માસની આ શુક્લ પક્ષની પૂર્ણિમાનો ત્યોહાર મનાવવામાં આવે છે. એટલા માટે જ આ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહેવાય છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં અને સાધન વિના સિદ્ધિ નહીં. ગુરુ કોઈ પણ હોઈ શકે, ઈશ્વર, આપણા ઈષ્ટદેવ, કોઈ પશુ પક્ષી. જેમ ગુરુ દત્તાત્રેયને 24 ગુરુ હતા, એ જ રીતે ગુરુ આપણે કોઈ પણને બનાવી શકીએ છીએ. ઝાડ, પાન, લતા, આકાશ, પૃથ્વી, કોઈ પણને આપણે ગુરુ બનાવી શકીએ છીએ. બધામાંથી કંઈક ને કંઈક શીખવા મળે છે. જગત ગુરુ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ છે, જેમણે ગીતાજીનું જ્ઞાન આપ્યું છે. ભગવાનને પણ ગુરુ બનાવી શકીએ છીએ, માતાને પણ ગુરુ બનાવી શકીએ છીએ, આપણા માતા પિતા ભાઈ બંધુને પણ ગુરુ બનાવી શકીએ છીએ. અને ગુરુ ધારણા દ્વારા પણ ગુરુનું વરણ થાય છે, ગુરુદેવ બનાવી શકાય છે.
કંઠી ધારણ કરીને ઈષ્ટદેવના મંત્ર જપ કરવાથી પણ ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. કબીરજીએ પોતાના દોહામાં કહ્યું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કાકુ લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદિયો બતાય. જો સાચા ગુરુ પ્રાપ્ત થાય તો પ્રભુ સાથે મિલન અવશ્ય કરાવી દે છે. ભગવાન શ્રી હનુમાનજી પણ ગુરુ છે, જેમણે વિભીષણને પ્રભુ સાથે મિલન કરાવી દીધું. ત્યાં સુધી કે સુગ્રીવને પણ પ્રભુ શ્રી રામજી સાથે મિલન કરાવ્યું. આવા ગુરુ મળવા અત્યારે દુર્લભ છે. એટલા માટે જ આપણે ભગવાનને ગુરુ બનાવીએ છીએ, કારણ કે સાચા ગુરુ મળવા તે ભાગ્યની વાત છે. આમ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ ધારણા કરાય છે, ગુરુની આરાધના કરાય છે, જેથી જીવનમાં સફળતા મળે અને માન સન્માન યશ કીર્તિ પ્રાપ્ત થાય છે. ગુરુદેવની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં સાચી દિશામાં માર્ગદર્શન પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે આ ગુરુ પૂર્ણિમાના મુહૂર્ત વિશે જાણી લઈએ કે આ પૂર્ણિમાની તિથિ ક્યારે આરંભ થાય છે. ગુરુ પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ 2 જુલાઈ 2023 રાત્રિના 8:21, જે આ પૂર્ણિમા સમાપન થાય છે 3 જુલાઈ 2023 સાંજે 5:08. ઉદયા તિથિ અને ચંદ્રોદય તિથિ અનુસાર પૂર્ણિમાનું વ્રત કે પૂર્ણિમા તિથિની ઉજવણી તારીખ 3 જુલાઈએ રાખવાની રહેશે. આ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનું મુહૂર્ત છે સાંજે 7 વાગ્યાની આસપાસ. જો કે દરેક ગામ અને શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદયનો સમય હોઈ શકે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ખાસ પૂજન વિધિ પણ કરવી જોઈએ, જેમ કે પવિત્ર નદીઓમાં જઈને, તળાવમાં જઈને સ્નાન કરવાથી તથા પિતૃતર્પણ કરવાથી, ગુરુદેવનું સ્મરણ કરવાથી, મનમાં પ્રભુનું સ્મરણ કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. આ દિવસે જે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે જ સ્નાન આદિથી પરવારીને વ્રતનો સંકલ્પ કરે. આ દિવસે સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીઓમાં સ્નાન કરીને, જલાશયોમાં સ્નાન કરીને પીપળાના વૃક્ષને થડમાં જલ અર્પિત કરવું જોઈએ અને સૂર્યવંદના કરવી જોઈએ, સૂર્યદેવને જલ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી ગુરુ કૃપા પ્રાપ્ત થાય છે, પરબ્રહ્મની કૃપા પ્રાપ્ત થાય છે. આમ તો બધી નદીઓનું જળ આ દિવસે ગંગાજળ સમાન રહે છે. અને જો ઘેરે સ્નાન કરીએ તો ગંગા આદિ નદીઓનું સ્મરણ કરવું જોઈએ. સ્નાન કર્યા પછી આપણા મંદિરમાં દીપ પ્રજ્વલિત કરવો જોઈએ. સંભવ હોય તો આ દિવસે વ્રત અવશ્ય રાખી શકાય છે. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન આપણા ઈષ્ટદેવ સહિત સર્વે દેવી દેવતાનું શુભ પૂજન કરવું જોઈએ, અર્ચન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન ખાસ થાય છે.
આજે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ, ગીતાજીનો પાઠ કરવો ઉત્તમ છે. ભગવાનના શ્રી ચરણોમાં, કે જે પરમ ગુરુ ભગવાન શ્રી હરિનારાયણ કહેવાય છે, ત્રિદેવ કહેવાય છે, ભગવાન શ્રી નારાયણના ચરણોમાં તુલસી દલ અર્પિત કરવા જોઈએ, જેથી પાપોનું શમન થાય. ભગવાન વિષ્ણુ લક્ષ્મીની આરતી કરવી જોઈએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે મહર્ષિ વેદ વ્યાસજીની પૂજા અર્ચના પણ કરાય છે. આ દિવસે પોતપોતાના ગુરુનું ધ્યાન કરીને તેમનું પણ પૂજન થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ગુરુ કૃપા વ્યક્તિના જીવનમાં આનંદ ભરી દે છે અને આજના દિવસે ચંદ્રમાની પૂજા કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રમાની પૂજા અવશ્ય કરવી જોઈએ. ચંદ્રમાને ગંગાજલ અથવા સાદું જલ, કાચું દૂધ તથા તેમાં અક્ષત અને કંકુ નાખીને કોઈ પણ ગળી વસ્તુ, સાકર છે, ગોળ છે, નાખીને અર્ઘ્ય દેવાય છે. આમ કરવાથી ચંદ્ર દોષમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. ચોમાસાની ઋતુ આરંભ થઈ છે, માટે છત્રી, જૂતા, ચપ્પલ આદિ દાન કરી શકાય છે, ભોજન દાન કરી શકાય છે અને ગાય માતાને લીલું ઘાસ અર્પિત કરવું, ઘરનું ભોજન ખવડાવી શકાય છે. આમ કરવાથી સર્વે દોષ નાશ પામે છે. કુંડળીમાં રહેલ ગ્રહો શુભ પરિણામ આપે છે. હવે આપણે જાણી લઈએ કે આ ગુરુ પૂર્ણિમાના દિવસે એવા ખાસ કયા ઉપાય કરવા. ગુરુ પૂર્ણિમાના દિવસે જો ગુરુની મજબૂતાઈ કરવી હોય, કુંડળીમાં ચંદ્રને મજબૂત કરવો હોય તો આ દિવસે બૃહસ્પતિ દેવની ઉપાસના કરવી જોઈએ. ભગવાન નારાયણની ઉપાસના થાય છે. સત્યનારાયણ ભગવાનની કથા કરી શકાય, સાંભળી શકાય. આ દિવસે જે ભક્તો વ્રત કરે છે તેને પણ લાભ પ્રાપ્ત થાય છે. જે ભક્તો ઉપવાસ કરે તેઓ ચા, દૂધ, કોફી, ફલ ફલાદી લઈ શકે છે, સૂકી ભાજી આદિ લઈ શકે છે. જે ભક્તો ગુરુ પૂર્ણિમાનો એક ટાઈમ ભોજન લેવા માંગે છે તેઓ સાંજે ચંદ્ર દર્શન થાય પછી એક ટાઈમ ભોજન, સાત્વિક ભોજન લઈ શકે છે. ભગવાન વિષ્ણુની આજના દિવસે વિશેષ પૂજા કરવાથી પંચામૃત, તુલસી, પીળા પુષ્પ છે, પીળા ફળ છે, ગોળ, ચણા, દાળ, લાડુથી ભગવાનને નૈવેદ્ય ધરીને પૂજા થાય છે, તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આ પૂર્ણિમાના દિવસે ઘરમાં ગુરુ યંત્રની સ્થાપના કરીને તેની પૂજા કરી શકાય છે. ગુરુવારે પણ આ યંત્રની વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. સકારાત્મક પ્રભાવ ઘરમાં રહે છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ગુરુ કે જે સૌભાગ્યના પ્રતીક છે, કુંડળીમાં ગુરુ જો નબળો હોય તો પણ સૌભાગ્યની પ્રાપ્તિ થતી નથી. માટે ગુરુગ્રહની આજે શુભ પરિણામ પ્રાપ્તિ અર્થે ગુરુ યંત્રની પૂજા કરવી જોઈએ.
આ દિવસે ગુરુની પાસે જો આપણા ગુરુ હોય, ગુરુ ધારણા કરી હોય અને ગુરુ જો જીવિત હોય તો આ દિવસે ગુરુને મળવા જવું જોઈએ, ગુરુને ભેટ આપવી જોઈએ, સાદર પ્રણામ કરવા જોઈએ, ભોજન માટે આમંત્રિત પણ કરી શકાય છે. ગુરુને આદર સત્કાર આપવો જોઈએ, આશીર્વાદ લેવા જોઈએ, ઉપહાર આપવા જોઈએ, પીળા વસ્ત્ર, ધાર્મિક પુસ્તક પણ દાન દઈ શકાય છે. દક્ષિણા દ્વારા ગુરુને પ્રસન્ન કરાય છે. આમ કરવાથી પણ બૃહસ્પતિ, જે આપણી કુંડળીમાં ગુરુ ગ્રહ છે, તેનો દોષ શાંત થાય છે અને ભાગ્ય ચમકે છે. કેરિયરમાં ઉન્નતિ માટે આ ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા વસ્ત્ર, પીળી દાળ, કેસર, ઘી, પિત્તળ, પીળા રંગની મીઠાઈ આદિનું દાન કરવું જોઈએ. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરનો ઈશાન ખૂણો, કે જે પૂર્વ અને ઉત્તરનો ખૂણો છે, ત્યાં દીપ પ્રગટાવવો જોઈએ. હળદરમાં પાણી નાખીને લેપ કરીને ત્યાં સાથીઓ કરવો જોઈએ. ઈશાન ખૂણો, ઘરનો ઈશાન ખૂણો કે જે ગુરુનો ખૂણો કહેવાય છે, જ્યાં ભગવાન શિવનું સ્થાન છે અને આજે સોમવાર પણ છે, માટે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ખૂણામાં આજે અખંડ જ્યોત પ્રગટાવવું જોઈએ. પૂર્ણિમા માતા મહાલક્ષ્મીને પણ સમર્પિત હોય, માટે આજે જે ભક્તો આખી રાત તેલનો દીવો છે, સરસવનું તેલ છે, તલનું તેલ છે કે સાધારણ કોઈ પણ તેલ છે કે ઘીનો દીવો છે, તે દીવો આખી રાત પ્રગટાવી રાખવો જોઈએ. આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, ભગવાન કુબેરની કૃપા પ્રાપ્ત થાય છે, ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે આવા નાના નાના ઉપાય કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. ગુરુ મંત્રનો જાપ કરી શકાય છે. ઓમ રીન ગુરુવે નમઃ, ઓમ રીન ગુરુવે નમઃ, આ મંત્રનો જપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. સનાતન ધર્મમાં ગુરુ શંકરાચાર્ય, શ્રી રામાનુજાચાર્ય, શ્રી માધવાચાર્યજી જગતગુરુના સ્થાનને પ્રાપ્ત કરેલા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આમના આશીર્વાદ પણ પ્રાપ્ત કરવા જોઈએ, એમનું નામ સ્મરણ કરવું જોઈએ, ભગવાન બુદ્ધનું નામ સ્મરણ કરવું જોઈએ. જૈન ધર્મમાં ગુરુ પૂર્ણિમાનો ત્યોહાર પણ ધામે ધૂમેથી ઉજવાય છે. આ દિવસે બૌદ્ધ ધર્મના અનુયાયી મહાત્મા ગૌતમ બુદ્ધની ઉપાસના કરે છે. જૈન ધર્મના ઉપાસક મહાવીરજીને પણ ગુરુના રૂપમાં પૂજવામાં આવે છે. આમ બધા ધર્મો આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ મનાવે છે. ભગવાન શ્રી ગુરુની કૃપા પ્રાપ્ત થાય તો જીવન નૈયા પાર લાગી જાય છે. અને ગુરુની કૃપા એવી કૃપા છે કે જેમાં આપણે જીવનમાં ભટકવું પડતું નથી, સાચો રસ્તો પ્રકાશિત કરે છે. જેમ દીવો આપણી પૂજા આરાધનાને સંપન્ન કરે છે, દીપ જ્યોતિ પ્રગટાવીએ પછી જ આપણી પૂજા સંપન્ન થાય છે, એ જ રીતે ગુરુ એવો પ્રકાશ છે કે જે આપણા જીવનમાં આવે તો જીવનનો અંધકાર દૂર થાય છે.
માટે ગુરુ ધારણા અવશ્ય કરવી જોઈએ. મતલબ કે આપણે કોઈને પણ ગુરુ અવશ્ય બનાવવા જોઈએ, ચાહે આપણા ઈષ્ટદેવ હોય, આપણને જે ગમતા દેવી દેવતા હોય, તેમની આજના દિવસે પૂજા કરીને, ઉપાસના કરીને આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત કરવા જોઈએ. તે આ શુભ તિથિ છે ગુરુ પૂર્ણિમાની. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ખાસ કરીને આ મહામંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે છંદોમાં હું ગાયત્રી છંદ છું. માતા ગાયત્રીનો મહામંત્ર જપવાથી પણ જ્ઞાનની સિદ્ધિ પ્રાપ્ત થાય છે, પાપોમાંથી મુક્તિ મળે છે, પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, નવે નવ ગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે. તે સારરૂપ તે આ મહામંત્ર છે ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હે પરમપિતા પરમાત્મા, મારી બુદ્ધિને સન્માર્ગે વાળો, મારા કર્મો સારા થાય તે પ્રેરણા આપો. આ રીતે ભગવાનને પ્રાર્થના કરાય છે અને આ મંત્ર 108 વાર જપાય છે. ત્રિદેવ કે જે ગુરુ કહેવાય છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, તેમનું પણ આજે સ્મરણ કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કે જે જગતગુરુ કહેવાય છે, તેમનું પણ આજના દિવસે સ્મરણ થાય છે. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન પરમ ગુરુની જય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.